હાય હેલો ગાઈઝ, મારા મિત્રો, તમારું સ્વાગત છે યુટ્યુબ પર. તો મિત્રો, આજે એક તમારા માટે સરસ અને ઢાસુ એપ્લિકેશન લઈને આવ્યો છું, જેનું નામ છે RUMMY91. બહુ સરસ એપ્લિકેશન છે અને મેં હમણાં જ વિડ્રો લીધા એટલે મેં કોની વિડીયો બનાવી દઉં મારા મિત્રો માટે. તો મિત્રો, આ એપ્લિકેશનનો લોગો છે, આ એપ્લિકેશનનો લોગો છે એ થંબનેલ પર મૂકવાનો જ છું અને એની લિંક નીચે આપેલી છે. તમે લિંક પર ક્લિક કરશો ત્યારબાદ તેને ઇન્સ્ટોલ કરી અને ઓપન કરી દેજો. ઓપન કરશો એટલે આવું ઇન્ટરફેસ ખુલશે. આવું ઇન્ટરફેસ ખુલે RUMMY91નો. ત્યારબાદ તમારા અંદર મોબાઈલ નંબરને બધું નાખી દેવાનું એટલે તમને બોનસ પણ મળશે. આ રીતના તમને બોનસ પણ મળશે. અને આમાં મિનિમમ વિડ્રો 100 રૂપિયાનું છે, મિનિમમ ડિપોઝિટ 100 રૂપિયાની છે. વિડ્રો તો તમે ગમે તેટલાનું કરી શકો. તો આ રીતના કર્યા પછી તમારે અહીંયા ક્લિક કરી દેવાની. અહીંયા ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરને બધું આવી જશે. અહીંયા ક્લિક કરશો એટલે આ તમારું નામ, મોબાઈલ નંબર ને બધું અહીંયા આવી જશે મિત્રો. આ રીતના અહીંયા આ રીતના આવી જાય મિત્રો. ત્યારબાદ આવી વિવિધ જાતની ગેમો છે અંદર. તમે બોનસથી પણ રમી શકો છો અને તમારા મિત્રને અહીંયાથી રેફર તમે કરશો, અહીંયા ક્લિક કરશો એટલે રેફર કરીને પણ તમે રમી શકો છો. એ રેફર કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે મિત્રો. અહીંયા ક્લિક કરશો રેફર પર, ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરવાનું. મિત્રને રેફર કરવા માટે વોટ્સઅપ પર ક્લિક કરવાનું. વોટ્સઅપ પર તમે ક્લિક કરશો એટલે આ રીતના વોટ્સઅપ ખુલી જશે. આ રીતના વોટ્સઅપ ખુલી જાય કે તમારા કોઈ બી મિત્રને અહીંયાથી તમે લિંક શેર કરી શકો છો. ધારો કે આ મિત્ર છે મારો, તો અહીંયાથી હું એને લિંક શેર કરી શકું છું પેસ્ટ કરીને. અહીંથી પેસ્ટ કરી અને લિંક શેર કરી શકું છું. તો મિત્ર, આ રીતના લિંક શેર કરવાની.
ત્યારબાદ પાછું આવી જઈએ આપણે ગેમમાં. મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે અને ઘણું બધું બોનસ આપે છે. ત્યારબાદ તમારે બોનસ લેવા માટે અહીંયા ક્લિક કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરવાનું. તો અહીં ક્લિક કરશો એટલે આ રીતના ખુલશે અને જે પણ બોનસ કે ગમે તે આવ્યું હોય તો અહીંયા ક્લેમ કરી દેવાનું, ક્લેમ પર ક્લિક કરી દેવાનું એટલે તમારામાં આવી જાય. અને મિત્રો, વિડ્રો માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે આ રીતના ખુલી જશે. એમાં તમને ત્રણ ઓપ્શન આપવામાં આવશે, એક બોનસનું, બીજું કેશનું અને ત્રીજું વિડ્રોનું. હવે તમારે પહેલાં તમારે અહીંયા બેંક મેનેજમેન્ટમાં તમારે બેંકનું ખાતું ને બધું યુપીઆઈથી જેનાથી લેવું હોય એ માટે ક્લિક કરવાનું. અહીંયા એના માટે અહીં ક્લિક કરશો એટલે તમારે બેંકથી મિત્રો અહીંયા છે બેંક માટેનું ઓપ્શન છે આવી, આ બેંક માટેનું અહીં USDT address, પછી આપણે યુપીઆઈ આઈડીથી અહીંયા તમારો પેટીએમનો હોય, ગૂગલ પેનો હોય, એનો યુપીઆઈ નાખી દેવાનો, તો તેનાથી વિડ્રો થશે. ત્યારબાદ જો બેંકથી કરવું હોય તમારે તો અહીંયા પ્લસ પર ક્લિક કરવાનું, એટલે એકાઉન્ટ નંબર નાખી દેવાનો, પછી બીજી વાર એકાઉન્ટ નંબર નાખવાનો, પછી આઈએફએસસી કોડ અને તમારું નામ અને સબમિટ આપી દેશો એટલે બેંકથી વિડ્રો થશે. અને યુપીઆઈથી તમારે કરવું હોય મિત્રો તો અહીંયા યુપીઆઈના પ્લસ ઉપર ક્લિક કરવાનું, અહીંયા પ્લસનું આઇકોન છે ને તો એ પર ક્લિક કરવાનું અને અહીંયા યુપીઆઈ નાખી અને સબમિટ કરી દેવાનું, એટલે યુપીઆઈથી બેલેન્સ આવશે મિત્રો. તો મિત્રો, અને ડિપોઝિટ તમારે ડિપોઝિટથી રમવું હોય તો અહીંયા એડ કેશ પર ક્લિક કરવાનું. એડ કેશ પર ક્લિક કરશો એટલે તમારે ગમે તે ડિપોઝિટ ગમે તેટલી કરવી હોય તો 100 રૂપિયા છે, 200 રૂપિયા છે, 300 રૂપિયા છે, એ રીતના ડિપોઝિટથી રમવું હોય તો પણ રમી શકાય. તો મિત્રો, બહુ જોરદાર અને ધૂમ પૈસા આપતી એપ્લિકેશન છે મિત્રો, અને અલગ અલગ ગેમો છે તો તમે રમી શકો છો. અને પ્રોમો કોડ લેવા માટે તમારે પ્રોમો કોડ માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે આ રીતના પ્રોમો કોડનું ઓપ્શન અહીંયા આપેલું છે, તમને બતાવી દઉં. આ પ્રોમો કોડ એટલે ડેલી તમને વોટ્સઅપ કે ટેલિગ્રામમાં પ્રોમો કોડ નાખે એ તમને મળી જશે. એના માટે ત્યાં ક્લિક કરવાનું અહીંયા પ્રોમો કોડમાં. તો જોઈ રહ્યા છો, બે ઓપ્શન આપેલા છે. અહીંયા એક વોટ્સઅપનું છે, અહીંયા ટેલિગ્રામનું છે. આ પ્રોમો કોડ તમારે અહીંયા નાખવાના. અહીંયા કઈ રીતના નાખવાના એ તમને બતાવી દઉં. તો પ્રોમો કોડ માટે તો પહેલાં તમારે વોટ્સઅપ પર ક્લિક કરવાની. વોટ્સઅપ પર ક્લિક કરશો એટલે સીધા વોટ્સઅપમાં જતા રહેશો તમે. વોટ્સઅપમાં જશો એટલે ટુડે, આજનું ટુડે વાળું તમારે જોવાનું. આ ટુડે અહીંયા લખેલું દેખાય છે તમને ટુડે મિત્રો. ટુડે પર જાઓ એટલે એ ટુડે એટલે રોજનું, દરરોજનું અહીંયા.